नमस्कार, मैं हूं इम्तियाज गजन और आप देख रहे हैं Gujarat Plus News.
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे। सदैव सच के साथ, सच की आवाज। हम है सच की आवाज, Gujarat Plus News.
નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પોબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Gujarat Plus News. સ્વાગત છે આપ સૌનું. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જે 500 વર્ષના સંઘર્ષની પરાકાષ્ઠાને દર્શાવે છે, તે નિશંકપણે અયોધ્યામાં એક મહત્વપૂર્ણ પ્રસંગ છે. અક્ષત કળશ યાત્રાના ભવ્ય સ્વાગતથી સ્પષ્ટ થાય છે કે આ તહેવાર ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. બાળકો, યુવાનો, બહેનો, મહિલાઓ અને વડીલોની આગેવાનીમાં શોભાયાત્રાનું ગાલા હેવન સોસાયટી ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. જી હા, અમદાવાદમાં વૈષ્ણોદેવી સર્કલ નજીક આવેલ ગાલા હેવન સોસાયટી ખાતે આ ભવ્ય શોભાયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક ક્ષણ સાક્ષી અને સન્માન માટે સમગ્ર ગાલા હેવન સોસાયટીના સભ્યો એકત્ર થયા હતા. આસપાસના વાતાવરણને સુંદર શણગારથી શણગારીને ઉત્સવના માહોલમાં યોગદાન આપ્યું હતું. વાતાવરણ જીવંતતા અને ઉલ્લાસથી ભરેલું હતું, કારણ કે સોસાયટીના સભ્યોએ સક્રિયપણે પણ આમાં ભાગ લીધો હતો અને ઉજવણીમાં વ્યસ્ત રહ્યા હતા. ફૂલહારથી, શુભ દીવા, ફટાકડા અને સોસાયટીના સભ્યોની સામૂહિક ભાગીદારીથી ગુંજી રહેલા આનંદી અવાજો દ્વારા પ્રસંગની ભાવનાને વધુ ઉન્નત કરવામાં આવી હતી.